દિવ્યાંગજનો માટે નારાયણ સેવા સંસ્થાન શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલના સહયોગથી અગિયારમી મે રવિવારના રોજ સુરતમાં નિઃશુલ્ક લિમ્બ અને કેલિપર્સ ફિટમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ત્રણસો પંચોતેરથી વધારે દિવ્યાંગોને નિઃશુલ્ક લિમ્બ ફિટમેન્ટનું પ્રદાન કરવામાં આવશે.
હું Harishbhai Tribhuvandas Patel, chairman, T M Patel international school અને માતુશ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ, સુરત, એના ચેરમેન છું.
શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
પ્રોગ્રામ જે દિવ્યાંગ ભાઈઓ છે કે કોઈનો હાથ નથી કે પગ નથી કે એમનું અમે માપ લીધેલું હતું ત્રેવીસ ફેબ્રુઆરી, અને માપ લીધા પછી, મેઝરમેન્ટ લીધા પછી અમારી સહયોગી સંસ્થા નારાયણ સેવા સંસ્થાનમાં એના કેલિબર બનાવ્યા છે જર્મન ટેકનોલોજીથી. આજની તારીખમાં લેટેસ્ટ એ જ છે અને એ અમે અમે એમને પહેરાવશું, ફિટ કરી આપશું, એમને ફિઝિયોથેરાપી કરાવશું અને આગળ પણ ભવિષ્યમાં પણ એમને એ એ કઈ રીતે મેન્ટેન કરવાનું છે એનું નોલેજ પણ આપશે અને એમને માન સન્માન સાથે વિદાયગીરી કરશું.
કેટલા બાળકોએ એમાં પાર્ટ લીધો છે? રજીસ્ટ્રેશન કેટલું થયું છે?
Three seventy nine already caliper બની ગયેલા છે. લિમ્બ અને કેલિબર બંને મળીને થ્રી સેવન્ટી નાઇન બની ગયેલા છે. નારાયણ સેવા સંસ્થાન ઉદયપુરથી અહીંયા આવી પણ ગયેલા છે અને અગ્રસેન ભવનમાં પરમ દિવસે એમને ફિટ કરી અને પછી વિદાય કરીશું.
બાકી હોય એવા દિવ્યાંગો કઈ રીતે તમારી સુધી પહોંચે? દિવ્યાંગ લોકો આવા કોઈ બાકી હોય તો કઈ રીતે તમારી સુધી પહોંચે, શું કહેશો?
બાકી જે દિવ્યાંગમાં કોઈ પણ ભાઈ કે બહેન હોય અને એમને જો સેવાની જરૂર હોય તો અમારી સ્કૂલનો કોન્ટેક્ટ કરી શકે છે, ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ, નારાયણ સેવા સંસ્થાનનો કોન્ટેક્ટ કરી શકે છે અને માતુશ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટનો પણ કોન્ટેક્ટ કરી શકે છે. અમે એમને મદદ કરવા માટે હંમેશા તૈયાર રહીશું.
સુર
બીજા અગાડી કોઈ જગા ઉપર કરાયો છે? હા, બીજો.
અમારી સ્કૂલનો, ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલનો આ પહેલો પ્રોગ્રામ છે.
સુરતના જ બાળક છે કે સુરતની બહારના આવે છે?
સુરતના છે, સુરત બહારના છે, કોઈ કોઈ બીજા સ્ટેટના પણ છે, મહારાષ્ટ્રના છે કોઈ.
ક્યાં ક્યાંના છે?